દાદી નાની વખતથી બનતું એકદમ ટ્રેડિશનલ રીત સાથે, એકદમ રસદાર અને પરફેક્ટ મસાલા સાથે ટ્રેડિશનલ અથાણું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગોળ કેરીનું પરફેક્ટ માપ સાથે અને આખા વર્ષ સુધી બિલકુલ કાળું ન પડે, પોચું ન પડે, ચવળ ન થઈ જાય તેની બધી સ્ટ્રીપ સાથે એકદમ ટેસ્ટી રસદાર આ ગોળ કેરીનું પરફેક્ટ અથાણું જો આ રીતે બનાવશો તો વારંવાર આ રીતે બનાવશો, બજારથી લાવવાનું પણ ભૂલી જશો અને એકદમ સરળ અને સિમ્પલ રીત છે. તો ચાલો બનાવીએ. ગોળ કેરીનું અથાણું બનાવવા માટે આપણે ખાસ કેવી કેરી લેવી જોઈએ એ પણ જોવાનું છે. તો એના માટે જો તમને કેસર કેરી મળે તો વધારે સારું અને કેસર કેરી ન મળે તો અથાણા માટેની સ્પેશિયલ રાજાપુરી કેરી પણ માર્કેટમાં મળી જાય છે, તો તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો. આજે મેં કેસર કેરી લીધી છે અને તમને માર્કેટમાંથી કટ કરીને પણ આપી દે છે, તો તમારે ઘરે કટ કરવાની ઝંઝટ નથી. પણ હું અહીંયા તમને પરફેક્ટ રીત સાથે કટ કરીને બતાવું છું. તો તમે જુઓ, આ ગોઠલાનો ભાગ છે એને આપણે દૂર કરી દઈશું. બધી સાઈડથી આ રીતે કેરીને કટ કરી લઈશું. હવે જો તમારે કેરીના મોટા ટુકડા રાખવા હોય તો એ રીતે પીસ કરવાના અને જો તમને નાના ટુકડા પસંદ હોય તો એ રીતે. હું અહીંયા મીડિયમ સાઇઝના આ રીતે ટુકડા કરું છું. અને ખાસ કરીને જો તમે ગોળ કેરીનું અથાણું બનાવતા હોય તો તમારે બહુ ખાટી કેરી ન હોય એનો યુઝ કરવાનો, જેથી અથાણામાં ગોળ તમારે ઓછો યુઝ કરવો પડશે અને અથાણું પણ એકદમ પરફેક્ટ થશે. હવે આ કેરીના બધા ટુકડા મેં કરી લીધા છે. હવે આપણે એમને હળદર મીઠામાં આથવાના છે. એના માટે આપણે બે ટીસ્પૂન મીઠું લેવાનું અને એની સાથે એક ટેબલ સ્પૂન હળદર પાવડર. હળદર પાવડર છે એ આ વર્ષે દળાવેલો એટલે કે ફ્રેશ હોય તો વધારે સારું. અને મીઠું છે એ આપણે કોઈ સિંધો મીઠાનો ઉપયોગ નથી કરવાનો. નોર્મલ મીઠું જે ટાટાનું આવે તે પણ લઈ શકો છો અને કોઈ પણ બ્રાન્ડનું લઈ શકાય છે. તો હવે એકદમ સરસ આ રીતે મેરિનેટ કર્યા પછી આપણે પાંચથી સાત કલાક માટે રહેવા દેવાના. વચ્ચે જો તમને ટાઈમ હોય તો એક બે વાર મિક્સ કરવાના. તમે અહીંયા જુઓ, કેરીના બધા ટુકડા આ રીતે બધી સાઈડથી પીળા થઈ જવા જોઈએ. પછી આપણે એને આ રીતે હળદર મીઠાના પાણીમાંથી કાઢીને નીતરવા રાખી દેવાના. અને હવે આપણે કેરીને સૂકવવાની છે. તો સૂકવવા માટે આ રીતે કોઈ પણ કોટનનું કપડું લેવાનું અને વન બાય વન આ રીતે કેરીના ટુકડાને ગોઠવી દેવાના. જે છાલનો ભાગ હોય એને નીચે રાખવાનો છે અને બાકીના ભાગને ઉપર રાખવાનો છે. હવા મળે એ રીતે રાખવાનો છે. પંખા નીચે આપણે એને સૂકવવા નથી દેવાનો, બસ રૂમમાં સૂકવી દેવાનો. પાંચથી છ કલાકમાં એકદમ કેરી છે એ ડ્રાય થઈ જશે અને પછી આપણે એનો યુઝ કરીશું. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીંયા અડધો કપ ધાણાના કુરિયા, તો ગોળ મેથીમાં ધાણાના કુરિયા જરૂરથી એડ થાય છે, તે લીધા છે. સાથે વન ફોર્થ કપ રાઈના કુરિયા, એને આપણે આ રીતે અધકચરા ક્રશ કરી લેવાના.
તો આખા હોય એનાથી જો તમે આ રીતે થોડા મિક્સર જારમાં એડ કરી ક્રશ કરીને લેશો તો એકદમ મસાલો છે એ ઘાટો બનશે, રસદાર બનશે. હવે એ જ રીતે મેં મેથીના કુરિયા વન ફોર્થ કપ લીધા છે, એને પણ અધકચરા મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે. હવે મસાલો બનાવતી વખતે ખાસ આ રીતે આપણે બધા જ લેયર કરવાના. સાથે મેં ત્રણ ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે અને વરિયાળીને પણ આ રીતે આપણે ક્રશ કરીને લેવાની છે. બહુ ફાઇન પાવડર નથી કરવાનો, પણ અધકચરી લેવાની. વચ્ચે આપણે આ રીતે એક ટીસ્પૂન હિંગ એડ કરીશું અને સાથે આપણે આ ગોળ કેરીમાં લવિંગ એડ કરવાના છે. તો અહીંયા તમે એક ટેબલ સ્પૂન જેટલા લવિંગ અને એક ટેબલ સ્પૂન જેટલા મરી એડ કરવાના છે, એનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે ગરમ કરેલું તેલ હોય એને આપણે હલકું ઠંડુ કરી લેવાનું. રાઈના દાણા ફૂટે એવું ગરમ કરવાનું, પછી આંગળીથી ટચ થાય એટલું ઠંડુ કરી લેવાનું. પછી આ રીતે વઘાર કરી દેવાનો મસાલાનો. વઘાર કર્યા પછી ઢાંકીને થોડીવાર માટે રહેવા દેવાનું. તેલ સાવ ઠંડુ થઈ જાય, મસાલો ઠંડો થઈ જાય પછી આપણે એમાં હળદર પાવડર એડ કરવાનો અને ત્રણ ટેબલ સ્પૂન શેકીને મીઠું પણ ઠંડુ કરી પછી એડ કરવાનું. તો આ મસાલો પરફેક્ટ રીત સાથે બનાવવાની રીત મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે એકવાર જરૂરથી ચેક કરજો. ગોળ કેરીનો અને ખાટી કેરીનો બંનેનો મેં શેર કર્યો છે. હવે આપણે એડ કરીશું એકદમ પરફેક્ટ કલર આવે એના માટે અડધો કપ કાશ્મીરી લાલ મરચું પાવડર. તો તીખું ના હોય એવું લેવાનું છે, એટલે કાશ્મીરી લાલ મરચું પાવડર જ લેજો, એનાથી ખૂબ સરસ એવો કલર આવશે. હવે હાથથી સારી રીતે મિક્સ કરી લેશું તો આપણો મસાલો તૈયાર થઈ ગયો. તમે જુઓ કેટલો પરફેક્ટ બજાર જેવો જ બન્યો છે ને. તો અહીંયા આ મસાલો આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં અહીંયા તમે જુઓ છ કલાક થઈ ગઈ છે. આ કેરીના ટુકડા એકદમ ડ્રાય થઈ ગયા છે અને આ રીતે તમે પ્રેસ કરો તો એમાંથી બિલકુલ પાણી ન નીકળવું જોઈએ. બસ હવે આપણે આ કેરીના ટુકડામાંથી અથાણું તૈયાર કરીશું. તો આ અથાણાની રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો તે જલ્દીથી મને કમેન્ટમાં કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે જે વાસણમાં તમારે અથાણું ભેરવવું છે, ખાસ કરીને સ્ટીલનું વાસણ લેવાનું, એમાં જ અહીંયા તમારે આ મસાલો છે એ મિક્સ કરવાનો. તો કેરીના ટુકડા અને સાથે અઢીસો ગ્રામ મેં મસાલો એડ કર્યો અને હવે કેરીના એક કિલોના ટુકડા સામે તમારે આઠસો ગ્રામ ગોળ એડ કરવાનો. ગોળ છે એ વ્હાઈટ આવે કોલ્હાપુરી, એ એડ કરવાનો, જેથી અથાણું છે આખો વરસ સુધી તમે રાખશો બિલકુલ કાળું નહીં પડે અને પરફેક્ટ એકદમ રસદાર બનશે. તો અહીંયા ગોળને મેં ખમણીને લીધો છે, તમે એના ટુકડા પણ લઈ શકો, પણ એને મેલ્ટ થતાં વાર લાગે છે. જો ખમણીને લેશો તો એકદમ ઝડપથી ગોળમાં રસો થઈ જશે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ આ રીતે એકદમ સરસ ગોળને પ્રેસ કરતા જશું અને સરળ રીતે મિક્સ કરતા જશું.
તો એકદમ ટ્રેડિશનલ રીતે જો તમે આ અથાણું બનાવી લેશો એકવાર તો ઘરના બધાને ખૂબ પસંદ આવશે અને સાથે આખા વર્ષ સુધી તમારું અથાણું પરફેક્ટ રહેશે, એની મારી ગેરંટી છે. અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં ગોળને મિક્સ કરી લીધો. આ સમયે તમને ગોળ છે એકદમ કઠણ લાગતો હશે, પણ આ ગોળને એકદમ સરળ રીતે મેલ્ટ થવા દેવાનો. ધીરે ધીરે જે કેરીની ખટાશ છે એના લીધે ગોળ સરળ રીતે મેલ્ટ થઈ જશે. હવે આપણે આ ગોળના અથાણાને આપણે ત્રણથી ચાર દિવસ માટે ઢાંકીને રહેવા દેવાનું. ત્રણથી ચાર દિવસ પછી તમે જુઓ, ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો, એકદમ રસદાર થઈ ગયો અને ગોળ અને મસાલાનો ખૂબ જ સરસ એવો કલર પણ આવી ગયો. તો એકદમ પરફેક્ટ રસદાર આપણું અથાણું બસ બનીને તૈયાર થઈ ગયું છે. તમે એક દિવસ પછી પણ કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો અને ત્રણથી ચાર દિવસ પછી પણ આ રીતે તમે જુઓ અથાણું આપણે બનીને તૈયાર થઈ જશે. આ ગોળ કેરીના અથાણાને તમે પરોઠા સાથે, થેપલા સાથે, ભાખરી સાથે અને શાક રોટલી સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આખા વરસ માટે સ્ટોર કરવા માટે આ રીતની કાચની બરણી લેવાની અને બરણીને એકદમ સરસ ડ્રાય કરી લેવાની અને પછી આ અથાણાને ભરી લેવાનું. આખા વરસ સુધી એમાં ફૂગ નહીં લાગે અને અથાણું છે એ કાળું નહીં પડે, સાથે ચવળ નહીં થઈ જાય, કેરી છે એ પોચી નહીં પડે. તો એકદમ પરફેક્ટ રીત સાથે આપણું ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું. તો તમે જુઓ કેટલું રસદાર બન્યું છે. જો તમને ઓછો રસો પસંદ હોય તો તમારે એમાં છસો ગ્રામ ગોળ એડ કરવાનો. જો આ રીતે વધારે રસો પસંદ હોય તો આઠસો ગ્રામ ગોળ એડ કરવાનો. બસ એટલો જ ડિફરન્સ રહેશે, મસાલો અને બધું માપ સરખું જ રહેશે. આ રીતે આખા વરસ માટે આપણું ગોળ કેરીનું ટ્રેડિશનલ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. અને જો મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.